નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે બે એક આયુર્વેદિક ઔષધિઓ છે જે આપણા શરીર માટે ખૂબ લાભકારી છે, તો એના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું અને આ જે ઔષધિઓ છે એ આપણા શરીરને કેટલું સ્વચ્છ અને ક્લીન રાખી શકે છે, તો એના લીધે આપણું શરીરની અંદર ઘણા એવા નાના મોટા જે તકલીફો થાય, ઘણી એવી નાની મોટી બીમારીઓ થાય, તેમાંથી પણ આપણે છુટકારો મેળવી શકીએ. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો, તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ વનસ્પતિઓ વિશે માહિતી મેળવવાની જો ઈચ્છા હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો અંત સુધી જોઈ લેજો. કદાચ તમારા મિત્ર વર્તુળની અંદર આ સંબંધી રોગ હોય તો અવશ્ય પણ એ વિડીયો શેર કરજો, જેથી કરીને તમે ઘરે બેઠા જ આયુર્વેદિકનો ઉપયોગ કરી અને તમે એમાંથી ધીરે ધીરે કરીને એમાંથી તમે છુટકારો મેળવી શકશો. તો મિત્રો, આપણે કોરોના કાળ સમય દરમિયાન એક એવી ઔષધિ હતી કે જેને આપણે વર્ષો પહેલાં કોઈ એને જાણતું પણ ન હતું અથવા જાણીએ છતાં પણ એનો ઉપયોગ પણ ના કરતા હતા, બરાબર. પણ જ્યારે પણ આપણે કોરોના કાળની અંદર એ વનસ્પતિ, એ જે ઔષધિ છે એનો અઢળક પણ ઉપયોગ થયો અને ઘણા લોકો પોતાના શરીરને સ્વચ્છ અને કોરોના સામે લડી પણ શક્યા. તો એ જે ઔષધિ હતી એ છે ગિલોય, બરાબર. ગિલોયનો એ સમયે ઘણા વ્યક્તિઓ એટલે અઢળક પ્રમાણમાં એનો ઉપયોગ થતો, તમે પણ કર્યો હશે, એનો પ્રેક્ટિકલ અનુભવ તમે કરી ચૂક્યા હશે કે ગિલોયનો રસ, ગિલોયનો કાઢો પીવાથી આપણા શરીરની અંદર કેટલા ફાયદાઓ થાય છે, બરાબર. તો એ તો આપ સૌ જાણો જ છો, થોડી ઘણી અંશે તમને માહિતી પણ હશે જ. તો આજના વિડીયોની અંદર આપણે ચર્મ રોગ સંબંધી એક રોગ થાય છે મિત્રો, એ છે કોઢ, સફેદ કોઢ, બરાબર. સફેદ કોઢની જો સમસ્યા હોય અથવા થઈ ચૂકી હોય, તમારા મિત્ર વર્તુળની અંદર હોય, કદાચ હોય, ન કરીને ન થવી જોઈએ, પણ કદાચ હોય તો આ વિડીયો જરૂરથી શેર કરજો. તો એની અંદર આપણે ખૂબ અસરકારક પરિણામ તમને જોવા મળશે. તો એની અંદર તમારે એક તો ગિલોય લેવાની છે, બરાબર, અને બીજું છે મિત્રો અનંત મૂળ, બરાબર. તો અનંત મૂળની સંપૂર્ણ માહિતી આ વિડીયો તમને એ ડિસ્ક્રિપ્શનની અંદર તમને એની લિંક પણ મળી જશે, એનો સંપૂર્ણ ઉપયોગ, એની ફાયદાઓ કેટલા થાય છે એ પણ તમે જોઈ લેજો. તો સફેદ કોઢ જે થાય મિત્રો, તો સફેદ કોઢ થાય તો એ વખતે જે વ્યક્તિને થાય ખૂબ પરેશાની થતી હોય છે, ઘણી વખતે માનસિક રીતે તૂટી પણ જતા હોય છે અને ગરમીની ઋતુની અંદર ખૂબ પરેશાની થતી હોય છે મિત્રો, બરાબર. તો એ રોગ થોડો વધારે પ્રમાણમાં ફેલાય, ધીરે ધીરે ફેલાય, પણ એ અટકાવી પણ શકીએ. એવું જરૂરી નથી કે આપણે અટકાવી ના શકીએ. એના માટે ઘણી આયુર્વેદિક ટ્રીટમેન્ટો પણ છે, બરાબર. મેડિકલની અંદર આપણે દવાઓ પણ મળે છે, એ પણ ઘણી અંશે કોઈક શરીરને મેચ થતી નથી, જેના કારણે એ રોગમાંથી આપણે છુટકારો મેળવી પણ શકતા નથી. પણ આપણે આજના વિડીયોની અંદર એ સફેદ કોઢની જે સમસ્યા હોય તો એની અંદર ખૂબ સારું એ પરિણામ તમને મળશે. પણ મિત્રો, તમારે એની અંદર થોડી ધીરજ રાખવી પડશે, તમારે કન્ટિન્યુ એનો ઉપયોગ કરવો પડશે, તો જ તમને એમાંથી ફાયદો થશે.
જો તમે કન્ટિન્યુ ઉપયોગ કરશો એટલે તમને મનની અંદર ડાઉટ પણ થશે કે કદાચ એની આડઅસર તો ન થાય, પણ બિલકુલ મિત્રો એની કોઈ પણ તમને આડઅસર થશે નહીં, બરાબર. તો એની અંદર તમારે કરવાનું શું? તો ગિલોઈનો રસ લેવાનો, રસ પણ બનાવી શકો અથવા તો તમે કાઢો પણ બનાવી શકો. 1 કપ જેટલો એનો કાઢો બનાવી લો અને ત્યારબાદ તમારે 2 ગ્લાસ જેટલું પાણી લેવાનું. 2 ગ્લાસ પાણીની અંદર તમે અનંત મૂળ જે છે એના મૂળની 10 દંડીઓ, આટલી આટલી તમે દંડીઓ લઈ લેવાની, 10 દંડીઓ લઈ લેવાની. એને ખાંડણીની અંદર વાટી નાખો અને 2 ગ્લાસ પાણી લીધું, એ 2 ગ્લાસ પાણીની અંદર એ 10 અનંત મૂળના જે દંડી લીધી એને ઉકાળો. ઉકાળવાનું એટલે વધારે ઉકાળવાનું નથી, થોડું હલકું ગરમ કરો. ત્યારબાદ તમે એને ઠંડુ પડવા દો અને જે મૂળ છે એને બરોબર મસળી અને એમાંથી તમે એને ગાળી લો, બરોબર. એટલો એક પ્રોસેસ થઈ ગઈ. અને બીજી તરફ આપણે ગિલોઈનો કાઢો, બરોબર, એ ગિલોઈનો કાઢો અને અનંત મૂળનો જે રસ આપણે બનાવ્યો એને મિક્સ કરી દો, બરોબર. એટલે તમારે 1 કપની જગ્યાએ તમારા 2 કપ બની જશે. બસ એ 2 કપ જે છે એમાંથી તમે દિવસની અંદર 3 ટાઈમ તમે પી શકો, સવાર, બપોર અને સાંજ. એની અંદર તમારે કોઈ પણ બીજું કોઈ ઔષધિ, મધ, જીવ, સાકર કોઈ ઉમેરો કરવાનો નથી. અથવા તો તમે ગિલોઈના 2-3 દંડી લઈ લો, પાકી દંડી લઈ લો, એને થોડી વાટી નાખો. ત્યારબાદ તમે અનંત મૂળ જે 10 દંડી લીધી એને વાટી નાખો, બંને મિક્સ કરી દો અને 2 ગ્લાસ પાણી લો, એની અંદર તમે બંને એકી સાથે નાખી અને થોડું ગરમ કરો તો પણ ચાલી શકે. ગરમ કર્યા બાદ 1થી 2 કલાક સુધી એને ઠંડુ પડવા દો. ગરમ તમારે પીવાનું નથી. ઠંડુ થઈ જાય તો ત્યારબાદ તમે એને ગાળી અને તમે આરામથી તમે સવાર, બપોર અને સાંજે તમે પી શકો, તો તમને ઘણા એવા ફાયદાઓ થશે. તો અનંત મૂળના પણ ઘણા ફાયદાઓ છે, બરાબર. તો આ ગિલોઈનો રસ, જે ગિલોઈનો કાઢો છે મિત્રો, આપણે કોરોના સમય દરમિયાન એનો ઘણો ઉપયોગ કર્યો, જેથી કરીને આપણું શરીરને આપણે સારી રીતે સાચવી પણ શક્યા. તો ગિલોઈનો રસ પીવાથી આપણા શરીરની અંદર અઢળક ફાયદાઓ થાય છે મિત્રો, એ તો આપ સૌ જાણો જ છો. અને અનંત મૂળના પણ ઘણા ફાયદાઓ છે. તો આ વિડીયોની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, એ પણ તમને જોઈ લેજો, જેથી કરીને તમને કોઈ મૂંઝવણ ના થાય. તો કદાચ તમને એવું થતું હશે કે આપણે નિરંતર જો આ રસનો ઉપયોગ કરીએ તો કોઈ આડઅસર થશે કે નહીં? ના, કોઈ પણ તમને આડઅસર થશે નહીં. કદાચ તમારું શરીર પ્રકૃતિ વિરુદ્ધ હોય, શરીરની પ્રકૃતિ જો અલગ હોય તો કદાચ એ તમને થોડી ઘણી એસિડિટીની સમસ્યા એવો અનુભવ પણ તમને થઈ શકે. તો આયુર્વેદની અંદર એક ખાસ એક માહિતી છે કે આપણે આપણા રોગની અંદર જે કંઈ પણ પ્રકારની તકલીફ હોય એની અંદર એ કોઈક ઔષધિઓ જલ્દી અસર થતી નથી, બરાબર. તો તમને આ ચર્મરોગ સંબંધી જે આપણે વાત કરી છે, કોઢ, સફેદ કોઢ, એ તો ચર્મરોગ સંબંધી રોગ છે. એટલે આપણા શરીરની અંદર લોહીની અંદર કોઈ પણ પ્રકારનો બગાડ હોય, ઇન્ફેક્શન હોય, શુગર લેવલ હોય, બરાબર, શ્વેતકણ રક્તકણની અંદર થોડા ઘણી અંશે વધઘટ થતી હોય, શ્વેતકણ વધી જતા હોય અથવા તો ઘણી વખત રક્તકણ વધી જતા હોય, એ ઘણી એવી તકલીફો હોય. તો માની લો કે આપણને લોહી શુદ્ધ ન હોય તો આપણે ચર્મરોગ સંબંધી અનેક તકલીફો થાય છે. એ તો આપ સૌ પ્રેક્ટિકલી જાણો જ છો, બરાબર. એટલે આપણે ચામડી પર અનેક જાતની બીમારીઓ, દાદર થાય, ખરોચું થાય, ફોલ્લીઓ થાય. ઘણી વખત આપણે કોઈક કશું વાગે ના છતાં પણ આપણે ચામડી પર એ ભાગ લાલ થઈ જતો હોય છે, બરાબર. એવી અનેક સમસ્યાઓ થાય. તો એ સમસ્યાઓ થાય છે મિત્રો આપણું લોહીની અંદર બગાડ થાય તો જ. તો ગિલોઈનો રસ અને અનંતમૂળના જે રસ છે એ બંને મિક્સ કરીને તમે પીશો એટલે તમને લોહીનું એકદમ શુદ્ધિકરણ થશે. લોહી શુદ્ધ થશે એટલે તમારી ચર્મરોગ સંબંધિત જે સમસ્યા છે એમાંથી તમે ખૂબ રાહતનો અનુભવ મેળવી શકશો. પણ મિત્રો તમારે થોડી ધીરજ રાખવી પડશે, લાંબા લાંબા સમય સુધી એનો ઉપયોગ કરવો પડશે, તો જ તમે એમાંથી છુટકારો મેળવી શકશો. અને ખાસ કરીને ગરમીની સિઝનની અંદર તમારે ખૂબ સાવચેતી રાખવી પડે. જે વ્યક્તિના સફેદ કોઢની જે સમસ્યા હોય તો ગરમીની ઋતુની અંદર ખૂબ પરેશાની થતી હોય છે મિત્રો. અને તમે ભોજનની અંદર થોડા ઘણી અંશે તમારા હિસાબે થોડું એનું નીતિ નિયમો પણ રાખી શકો, બરાબર. તીખું, વધારે તીખું, વધારે ખાટું એવું બહારનું વસ્તુ બને ત્યાં સુધી તમે એને બંધ કરી દો. એકદમ સાત્વિક અને શુદ્ધ ખોરાક તમે લેવો તો જ તમારું શરીર સુધરશે, બરાબર. એક પ્રેક્ટિકલ વાત આપણે માની લઈએ કે આપણે ગાડીની અંદર ઓઇલ નવું નંખાવીએ 2-4 મહિના સુધી એ ખરાબ થઈ જાય એટલે આપણે ચેન્જ કરાવીએ. જો એનું એ જ ઓઇલ આપણે ફેરવીએ, એનું એ જ ઓઇલ આપણે રાખીએ અને ગાડી આપણે ચલાવીએ તે ખરાબ થાય, આપણું એન્જિન પણ ખરાબ કરી નાખે, ગાડી પણ ખરાબ કરી નાખે. તો એ જ રીતે પ્રેક્ટિકલી આપણે એના કમ્પેર કરીએ તો આપણા શરીરની અંદર લોહીની અંદર કોઈ પણ પ્રકારનો બગાડ થાય તો એ પ્રેક્ટિકલી આપણને અનુભવ થાય કે આપણે કંઈક ને કંઈક અંશે બીમારી થાય, ચક્કર આવે, બરાબર, અનેક જાતની તકલીફો સામનો કરવો પડે. તો બને ત્યાં સુધી આપણે લોહી ચોખ્ખું રાખવું એ આપણી ફરજ છે. એટલે બને ત્યાં સુધી જે પણ આપણે ખાનપાન કરીએ મિત્રો એમાંથી આપણે ધ્યાનપૂર્વક અને સાવચેતીપૂર્વક આપણે ધ્યાન રાખવું. જો મિત્રો આપણને સ્વાદની ખૂબ લત હોય, બરાબર, તો સ્વાદ એક વખત આપણે જીભ પર લાગી જાય એટલે આપણે ખાવાનું મન થઈ જાય, પણ એ ઘણી તકલીફો પણ આપણને 5-10 મિનિટ સુધી આપણે ખૂબ શાંતિ મળે, આનંદ થાય, સ્વાદિષ્ટ ભોજન આપણે કરીએ ખૂબ 5-10 મિનિટ સુધી બસ. ત્યારબાદ આપણે જે કંઈ થાય એ આપણે પેટની અંદર ભોગવવું પડે. તો એ બધું આપણે થોડું ઘણું અંશે ખ્યાલ રાખીએ તો આપણે નાની મોટી બીમારીઓથી આપણે બચી પણ શકીએ. તો તમારે આ કોઢ સંબંધી સમસ્યા કદાચ હોય તમારા મિત્રો વર્તુળની અંદર તો વિડીયો શેર પણ કરજો, જેથી કરીને તમે લાંબા સમય સુધી એનો ઉપયોગ કરી શકો. જો કોઈ પણ તમને આડઅસર થશે નહીં, તમારું પેટ પણ સાફ થઈ જશે, પેટ સંબંધી કોઈ પણ તકલીફ હોય એ પણ દૂર થઈ જશે, ભૂખ ઓછી હોય તો ભૂખ પણ સારી રીતે લાગશે, પેટ સાફ સુથરું રહેશે એટલે તમને કોઈ પણ પ્રકારની તકલીફ થશે નહીં. તો ગિલોઈનો રસ અને અનંત મૂળનો રસ, બરાબર, એ બંને મિક્સ કરીને તમે એક એક કપ તમે સવારે, બપોરે અને સાંજે પીવાનું ચાલુ કરી દો તો તમને આ સફેદ ડાઘ કોઢની જે સમસ્યા છે મિત્રો, એમાંથી તમને ખૂબ સારું પરિણામ મળી શકશે. તો આ વિડીયોની અંદર એ જ માહિતી હતી. તો અને વિડીયો જરૂરથી શેર કરી દો, કદાચ તમારા મિત્રોની અંદર કદાચ આ પ્રોબ્લેમ હોય તો બને ત્યાં સુધી, અને ન કરે નારાયણ, આવો પ્રોબ્લેમો ના થવા જોઈએ મારા તમામ દર્શક મિત્રોને. તો અને કદાચ થાય અથવા થયો હોય તમારા મિત્રોને આ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી તમે ઘરે બેઠા જ આવી આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરી અને તમે એમાંથી છુટકારો મેળવી શકો. તો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો, અને આવી જ આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ એના વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.